ખેડાથી મહત્વના સમાચાર સામે આવ્યા છે કે નડિયાદ તાલુકાના પાલૈયા ગામે રસ્તા સંબંધિત વિવાદે તંગદિલીનું સ્વરૂપ ધારણ કર્યું છે. ગામના સરપંચ અને તેમના પરિવાર દ્વારા મુખ્ય રસ્તો બંધ કરી દેવાતા 100 જેટલા પરિવારોના અવરજવરમાં અવરોધ સર્જાયો છે. જાણકારી પ્રમાણે આ આખો વિવાદ હાલ કોર્ટમાં ચાલે છે, છતાં કાયદાની અવગણના થતા ગ્રામજનોમાં રોષ ફેલાયો છે. આ મામલો ગંભીર બનતા નડિયાદ ગ્રામ્ય મામલતદાર તાત્કાલિક સ્થળ પર દોડી ગયા હતા અને તેમણે વ્યક્તિગત હાજરી આપીને રસ્તો ખુલ્લો કરાવી આપવાની ખાતરી પણ આપી છે.
તમારો પરિચય, નામ શું?
મારું નામ જિજ્ઞેશ કુમાર રામાભાઈ ગોહેલ છે. હું ગામ પાલૈયાથી આવ્યો છું. અમારે રસ્તાની બાબત ઘણા 4-5 મહિનાથી ચાલી રહી હતી. અમારો કોઈ પાકો રસ્તો નથી. અમારા અંદર રસ્તા માટે જવા માટે 300 થી 400 પબ્લિકનો અમારો એક કાયમી પનાનો રસ્તો છે, જેની અમે રજૂઆત પંચાયતમાં ટીડીઓ સાહેબને, મામલતદાર સાહેબ, કલેક્ટર સાહેબને અમે કરેલી. હવે અમારો મામલતદાર કોર્ટમાં દાવો ચાલે છે અને અમને સાહેબે મને હુકમે આપ્યો છે કે જ્યાં સુધી રસ્તાનું નિરાકરણ ના હોય ત્યાં સુધી એ લોકોએ અમારો અંતરાવ કરવો નહીં, અમને રોકવા નહીં.
કોણ છે જે લોકો અંતરાવ કરે?
હવે એ અંતરાવ કરે છે, અમને રોકે છે અને મારવાની ધમકી આપે છે અને ગઈ સાલે અમને પથ્થરમારો કર્યો છે. એ લોકો છે પાલ્યા, અમારા પાલ્યાના સરપંચ સુમિત્રાબેન કાંતિભાઈ સોલંકી તથા ગોરધનભાઈ રાવજીભાઈ સોલંકી અને સરપંચનો પૂરો પરિવાર કાલે પથ્થરમારો કર્યો અને અમારા ઘણા ઈસમોને વાગ્યું છે, લેડીઝોને વાગ્યું છે, છોકરાઓને વાગ્યું છે. તો અમે કાલે એફઆઈઆર કરાવી છે. તો આજ સવારે ફરી એ લોકોએ અમારો રસ્તો જેસીબી મારીને ગોદી નાખ્યો છે સાહેબ. તો અમારો જવાનો કોઈ રસ્તો જ નથી. તો આજે અમે કલેક્ટર સાહેબને આવેદન આપ્યું છે.